વાપી નજીકમાં આવેલા કરાયા ગામે જમીન મામલે વિવાદ. મૂળ માલિકે જમીન વેચાણ કર્યા બાદ 3 સર્વે નંબરો છોડી જમીન ધરાવનારે કર્યો પોતાની જમીન હોવાનો દાવો કરી ધાક ધમકી આપી જમીન ખાલી કરાવવા ઝઘડો કર્યો. નવો નકશો પણ પાસ કરાવી લીધો હોવાનો આક્ષેપ. વાપીના કરાયા ગામે માંચુ ફળિયામાં આવેલ જૂનો સર્વે નંબર 17 પાકી 7, નવો સર્વે નંબર 111ની જમીન મૂળ સુરભીબહેન શાહના નામે ચાલી આવતી હતી, જેમને પોતાના બાપદાદાની જમીન વર્ષાબેન મુકેશભાઈને વેચાણથી આપ્યા બાદ તેમને આ જમીન ગૌતમભાઈ પટેલને વહેંચણથી આપી હતી. જો કે જમીન લીધા બાદ તેમના સર્વે નંબરથી 3થી વધુ સર્વે નંબરો છોડી ને આવેલ જમીન સર્વે નંબરના માલિક બિહારીલાલ મોદી વિવાદ ઊભો કર્યો કે ગૌતમભાઈ એ લીધેલી જમીન તેમની છે અને ગૌતમ પટેલ ધાક ધમકી આપી જમીન ખાલી કરી. જો કે સીધી લીટીમાં આ જમીનમાં તેમનો કોઈ લાગભાગ કે કોઈ હિસ્સો આવતો નથી, જેને લઈને વિવાદ ઊભો થયો છે, જે અંગે પોલીસ ફરિયાદ થઈ હતી. એટલું જ નહીં, સમગ્ર કેસ સિવિલ કોર્ટમાં પણ દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે રોડ ટચ જમીન હોવાને કારણે જમીન પચાવી પાડવા માટે બિહારીલાલ મોદી દ્વારા નજર બગડી હોવાનો આક્ષેપ જામીન ખરીદી કરનાર ગૌતમ પટેલે કર્યો છે. જો કે ગૌતમ પટેલે લેન્ડ ગ્રેબિંગ અંગે પણ જિલ્લામાં ફરિયાદ કરી હોવાની જાણકારી આપી છે. ત્યારે હવે ગૌતમ પટેલની માંગ છે કે તેને પોતાની હકની જમીનનો કબજો મળવો જોઈએ. હાલ આ મામલે ગૌતમ પટેલ પોતાનું નિવેદન આપેલ છે, ત્યારે હવે આગળ સામે પક્ષનું નિવેદન અમારે લેવાનું બાકી.
મારું નામ ગૌતમભાઈ નબલાભાઈ પટેલ, કરાયા ગામ, વાપી તાલુકા.
ગૌતમભાઈ, જે જમીનનો વિવાદ ચાલી રહ્યો છે, કોની જમીન છે, ક્યારે લીધેલી હતી, કેટલા વખતથી આ વિવાદ છે અને શું વિવાદ થયો?
વર્ષોથી અમારો કબજો ચાલી આવેલો છે. 60થી 65 વર્ષની કબજો ચાલી આવેલો છે. અમારું ઘર બી એ જ નંબરમાં, એ જ સર્વે નંબરમાં છે. પણ હાલે હમણાં એ લોકોએ સર્વે અમને નામ પર કરી આપી, દસ્તાવેજથી અમે ખરીદ કરી વર્ષાબેન પરથી.
અત્યારે હાલ શું વિવાદ ચાલી રહ્યો છે?
હાલ અમારો 111 સર્વે નંબર છે. એ લોકોનો સામેવાળાનો 116 સર્વે નંબર છે. 116 વાળા સાબિત કરવા માંગે કે 111માં જ અમારી જમીન આવેલી છે.
તમારો જે સર્વે નંબર છે એ અને જે 116 સર્વે નંબર છે એ કેટલો દૂર છે અને એની વચ્ચે કેટલી જગ્યા આવેલી?
એ દૂર આવેલી છે અને અમારે 5થી 6 ઘર આવેલા છે. એ નંબરો બી બીજા છે, સર્વે નંબર બીજા આવેલા છે. એના પછીની 116 સર્વે નંબર છે ને અમારી 111 પછી લાગેલી.
આ બાબતે કોઈ જગ્યાએ રજૂઆત કરી છે?
રજૂઆત કરી છે અમે, કલેક્ટરમાં બી કરી છે હમણે, એ કોર્ટમાં બી આપ્યું છે અમે. ડીએલઆરમાં અમને અમારા પિયરમાં નકશો બી આવી ગયો. અમારો નકશો એ લોકો સામેવાળાએ કેન્સલ કરાવ્યો ને એ લોકોનો મંજૂર રાખ્યો ને અમે આદિવાસી માણસ છે.
આ બાબતમાં પોલીસને કે કઈ રજૂઆત કરી, માપણી કરી?
પોલીસ ફરિયાદ બી કરેલી છે. ડુંગરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી છે, એસપીને બી ફરિયાદ કરેલી છે, એસપી સાહેબમાં બી કરેલી છે.
આપની શું માંગણી છે?
મારી જગ્યા મને મળી જવા જોઈએ સાહેબ. અમે આદિવાસી માણસ છે.
કેટલા સમયથી આ વિવાદ ચાલી રહ્યો છે?
આ વિવાદ કમસે કમ એક વર્ષ થવાનો હોય, એક વર્ષ થવાનો હોય, એ ચાલ્યા કરે વિવાદ.
પોલીસ ચોકીમાં જે તમે ફરિયાદ આપી છે એમાં તમે શું દાદ માંગી છે?
હા, તો પોલીસ ચોકીમાં એ જ અમે અમારી રજૂઆત છે કે અમારી જગ્યા અમને મળવા જોઈએ ને સામેવાળા પૈસાદાર પાર્ટી છે અને અમને ખોટી રીતના બહુ હેરાન કરે છે અને ફસાવાની વાત કરે છે. આ ગાડી બી પાર્કિંગ અહીંયા મૂકી જાય, સામે ગાડી ગેટને સામે ગાડી મૂકી જાય, ગાડી પણ નથી કાઢતા.
વલસાડ રજૂઆત કરી તો વલસાડ રજૂઆતમાં શું મળ્યું તમને સરકાર તરફથી?
સરકાર તરફથી અમે ડીએલઆરમાંથી બી અમને કંઈ રાહત નહીં મળી, કેમ કે એ લોકોને ફિયરમાં જ પેલા લોકો કર્યો. બેઉ નકશા અમને બનાવી આપ્યો, મારો બી નકશો બનાવી આપ્યો અને એ લોકોનો બી નકશો બનાવી આપ્યો. એ લોકોનો નકશો માન્ય રાખ્યો, અમારો કેન્સલ કર્યો સાહેબ.
તો આ માટે કઈ અપીલ કરવાના છે કે
હા, અપીલ કરી છે, કલેક્ટર સાહેબમાં અપીલ બી કરી છે સાહેબ.
તમારી છેલ્લે માંગ શું છે?
અમારી જગ્યા અમને મળવા જોઈએ, નહીં મળે તો અમે આત્મહત્યા કરી લે.
નામ વર્ષાબેન મુકેશભાઈ. આ સુરભીબેને જમીન વેચી છે, એ મારા નામે લીધી અને પછી આ ગૌતમભાઈનો કબજો આવે છે, તો અમે ગૌતમભાઈને અપીલ કરી ગૌતમભાઈ અમને, તો અમે ગૌતમભાઈને આપી છે. એમાં વિવાદ એવી છે કે પેલા આ મોદીભાઈ એ લોકો છે ને આ લોકોની જમીન પડાવવા માંગે છે અને ગૌતમભાઈઓનો હિસ્સો લાગે છે અને ગૌતમભાઈઓને હેરાન કરે છે. ના, એવા ગૌતમભાઈનો હિસ્સો લાગે છે એટલે ગૌતમભાઈનો જ થવું જોઈએ.
જી, તમારું નામ?
હું સુરભીબેન જયંતિલાલ શાહ વારસદાર છું. આ જગ્યા અમારી બાપદાદાની હતી અને અમે વર્ષાબેનને વેચી હતી. પેલા મોદીભાઈની જગ્યા 116 એમની ત્યાં છે ને આ 111 છે, તો એમની જગ્યા અહીંયા ક્યાંથી આવી? આ બે ત્રણ કેંડા છોડ્યા પછી એમની જગ્યા હતી. શું કામ અમને હેરાન કરો છો? આ ખોટી અમારી તોફાન મસ્તી ચાલે. આ જગ્યા અમારી છે અને અમારી અહીંયા પોતાનું ઘર હતું. ઘોડા બાંધતા હતા, ગાય ભેંસ રખેવાળ, આ બધું જગ્યા અમારી હતી.
તમારું નામ?
રમેશભાઈ.
રમેશભાઈ, તમે ક્યાં રહો છો?
અહીંયા.
ગામનું નામ અને ફળિયું?
આજ મનસુફળી જ કરાયા મનસુફળી.
ઓકે, હવે આ જે જમીનનો અત્યારે વિવાદ છે અહીંયા મંચુફળિયામાં, ગૌતમભાઈ અને મોદીભાઈ છે એની વચ્ચે, એમાં જમીન 111 નંબર કોની છે?
હા, આ 111 નંબર અત્યારે છે ને ગૌતમભાઈની છે.
ઓકે, હવે તો આ મોદી જે ક્લેમ કરે છે કે આ જગ્યા 116 છે ને એ મોદીની છે, તો મોદીભાઈની જગ્યા ક્યાં આવી? અગર 116 આ એમની છે ગૌતમભાઈની તો બાજુમાં આવી.
બાજુમાં.
કેટલી ક્યારી છોડીને આવી? જસ્ટ લાગીને છે કે વચ્ચે કોઈ ક્યારી આવે છે?
એ ક્યારી નહીં, આ રસ્તો જ છે. આ રસ્તો ગયો ને આ રસ્તા છે.
ક્યાં જવાનો રસ્તો છે?
આ તો અંદર ઘર છે, એ ઘરમાં જવા માટેનો.
અચ્છા, કોઈ ફળિયામાં જવાનો રસ્તો છે કે ગામમાં?
હા, ફળિયામાં એટલે આ મારા મોલ્લાના ઘરે જ છે બધા.
ઓકે, કેટલા ઘરો આવેલા છે ત્યાં?
એ ઘર તો હવે બધા ઘર લગભગ 6, 7 ઘર થાય એમ.
ઓકે, તો તમે ગામના વતની છો, તો તમારા હિસાબે ગૌતમભાઈની જ રજૂઆત છે એ સાચી છે કે મોદીની જે રજૂઆત છે એ સાચી છે?
એ તો ગૌતમભાઈની જ સાચી છે ને.
ઓકે, કેટલા વર્ષથી ગૌતમભાઈનો અહીંયા કબજો છે?
એ તો ગૌતમભાઈ પણ તો અહીંયા વર્ષોથી છે અહીંયા.
અચ્છા.
હા, અહીંયા જ રહે છે. આ ઘર બી આ જ જગ્યામાં છે અમે એ લોકોના બધા.
ઓકે.
હમ.